Daman અને દાદરા નગર હવેલીની આ ઘટના સામે આવી છે. Daman અને દાદરા નગર હવેલીમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં મતદાન પહેલા જ ભાજપે મેદાન માર્યું છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં બિનહરીફ ભાજપનો ભગવો લહેરાયો છે. Daman જિલ્લા પંચાયતની 16માંથી 10 બેઠકો પર ભાજપ બિનહરીફ થયું છે. Daman નગરપાલિકાની 15માંથી 12 બેઠકો પર ભાજપ બિનહરીફ થયું. સેલવાસ નગરપાલિકાની 15માંથી 14 બેઠકો પર ભાજપ બિનહરીફ થયું. દાદરા નગર હવેલી જિલ્લા પંચાયતની 26માંથી 17 બેઠકો પર ભાજપ બિનહરીફ થયું છે. મોટાભાગની ગ્રામ પંચાયતમાં ભાજપ સમર્થિત ઉમેદવાર બિનહરીફ જાહેર થયા. Daman અને દાદરા નગર હવેલીમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો માહોલ જોવા મળ્યો છે. તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં બિનહરીફ ભાજપનો ભગવો લહેરાયો છે. Daman જિલ્લા પંચાયતની 16માંથી 10 બેઠકો પર ભાજપ બિનહરીફ જાહેર થયું, તો મોટાભાગની ગ્રામ પંચાયતમાં ભાજપ સમર્થિત ઉમેદવાર બિનહરીફ જાહેર થયા છે. તો Daman જિલ્લા પંચાયતની 16માંથી 10 બેઠકો પર ભાજપ બિનહરીફ જાહેર થયું છે. Daman નગરપાલિકાની 15માંથી 12 બેઠકો પર ભાજપ બિનહરીફ જાહેર થયું. તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં મતદાન પહેલા જ ભાજપે મેદાન માર્યું છે. સંવાદદાતા રીતેશ પટેલ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી રીતેશ, સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા જ કેટલીક બેઠકો પર ભાજપે બાજી મારી છે, કેટલીક બેઠકો બિનહરીફ જાહેર થઈ છે.
જી ધરતી, રાજ્યના પાડોશમાં સંઘ પ્રદેશ Daman અને દાદરા નગર હવેલીની સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાઈ રહી છે. આવનારી 5મી નવેમ્બરના રોજ આ સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે મતદાન થવાનું હતું. જો કે આ મતદાન પૂર્વે જ ભાજપે મોટાભાગની બેઠકો પર બિનહરીફ વિજય મેળવ્યો છે. મહત્વનું છે કે Daman નગરપાલિકા, Daman જિલ્લા પંચાયતની સાથે સેલવાસ નગરપાલિકા અને સેલવાસ જિલ્લા પંચાયતની સાથે જ સ્થાનિક ગ્રામ પંચાયતોની પણ ચૂંટણી યોજાવાની હતી. ત્યારે આ તમામ ચૂંટણીઓમાં ભાજપે મતદાન પૂર્વે જ મોટાભાગની બેઠકો પોતાના ફાળે કબજે કરી છે. મહત્વનું છે કે Daman જિલ્લા પંચાયતની જે બેઠકો છે તેમાંથી Daman નગરપાલિકાની 15માંથી 12 બેઠકો પર ભાજપે બિનહરીફ વિજય મેળવ્યો છે. બીજી તરફ સેલવાસ નગરપાલિકાની 15માંથી 14 બેઠકો પર, દાદરા નગર હવેલીની જિલ્લા પંચાયતની કુલ 26માંથી 17 બેઠકો પર ભાજપે બિનહરીફ વિજય મેળવ્યો છે. તો બીજી તરફ Daman જે નગરપાલિકા છે તેમાંથી 15માંથી 12 બેઠકો પર બિનહરીફ કબજો મેળવ્યો છે. આ મોટાભાગની બેઠકો ભાજપે મતદાન પહેલા જ પોતાના ફાળે કરી છે. મહત્વનું છે કે આ સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે ભાજપ, કોંગ્રેસ સહિત અનેક ઉમેદવારોએ પોતાના નામાંકન ભર્યા હતા અને નામાંકનની ચકાસણી કરવામાં આવી હતી અને આવનારી 5મી નવેમ્બરના રોજ જે મતદારો છે તે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવાના હતા અને આજે તમામ ઉમેદવારો છે તેના ભાવિનો ફેસલો કરવાના હતા. જો કે આ તમામ જે પ્રક્રિયા છે તેના માટે તમામ પક્ષો દ્વારા પણ જોરશોરથી ચૂંટણી પ્રચારનો પણ શરૂઆત કરી દેવામાં આવી હતી. એના તમામ પ્રક્રિયા બાદ 5મી નવેમ્બરના રોજ આ સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે મતદાન યોજાવાનું હતું. જોકે મતદાન પૂર્વે જ હાલ ભાજપે તમામ બેઠકો પર બિનહરીફ રીતે વિજય મેળવ્યો છે, ત્યારે ક્યાંક ને ક્યાંક જે ભાજપની કેસરિયા છાવણીમાં ઉત્સાહનો માહોલ છે. આવનારી 5મી નવેમ્બરના રોજ જે બાકી રહેલી બેઠકો છે તેના માટે મતદાન યોજાવાનું છે. જે કે મતદાન પૂર્વે જ ભાજપે બિનહરીફ વિજય મેળવતા લોકોમાં ખુશીનો માહોલ છે. જી.
જી રીતેશ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાવાની છે, તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું મતદાન પહેલા જ મોટા ભાગની બેઠકો ભારતીય જનતા પાર્ટી દ્વારા બાજી મારવામાં આવી છે, બિનહરીફ જાહેર થઈ છે.